નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં નવરચના સ્કૂલને ફરી એક વખત બોમ્બથી ઉડાવી દેવાની ઈમેલ મારફતે ધમકી આપવામાં આવી રહી છે, જેને લઈને ખળભળાટ મચી જવા પામ્યો છે. વડોદરાની સમા વિસ્તારમાં આવેલી નવરચના સ્કૂલને ફરી બોમ્બથી ઉડાવી દેવાનો મેલ મળતા પોલીસ તંત્ર દોડતું થયું છે. વિદ્યાર્થીઓને શાળામાંથી છોડી મૂકવામાં આવ્યા છે, સાથે સ્કૂલ સ્ટાફને પણ રજા આપી દેવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિત પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. અગાઉ જાન્યુઆરી મહિનામાં પણ આ જ સ્કૂલને બોમ્બથી ઉડાવવાની ધમકીનો મેલ મળ્યો હતો. આ ઘટના સતત બીજી વખત બની હોવાથી વાલીઓની ચિંતામાં મોટો વધારો થયો છે. અજાણ્યા ઇસમે ઈમેલ દ્વારા ધમકી આપતા તાત્કાલિક ધોરણે શાળામાંથી બાળકોને રજા આપી દેવામાં આવી હતી અને વાલીઓ પોતાના સંતાનોને લેવા માટે શાળાએ દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ, બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને શાળા પરિસરમાં સઘન તપાસ શરૂ કરી હતી. જો કે હજી સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી. વાલીઓ અને જનતા આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય અને બાળકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાશકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.